બનાસકાંઠાના Palanpurનો મીરગેટથી ગણેશપુરા જતો રોડ છેલ્લા કેટલાય વર્ષોથી તૂટેલી હાલતમાં પડ્યો છે. રોડ ઉપર ગટરના પાણી ઉભરાઈ જતા મસમોટા ખાડા પડવાથી લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રસ્તા પર મસમોટા ખાડાઓ પડવાથી વાહનો તેમાં પટકાઈને ફસાઈ રહ્યા છે. વાહનો ખાડાઓમાં પડવાથી અનેક વાહનોને નુકસાન થઈ રહ્યું છે, તો બીજી તરફ રાહદારીઓ પણ ચાલી શકે તેવી પરિસ્થિતિ નથી. આ માર્ગ ઉપર અનેક સોસાયટીઓ આવેલી છે, સ્કૂલો આવેલી છે. જાહેર રોડ પર ગટરનું પાણી વારંવાર ઢોળાતા રોગચાળાની પણ દહેશત જોવા મળી રહી છે. જોકે નગરપાલિકા આ અંગે કોઈ કામગીરી ન કરતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
છેલ્લા બે વર્ષથી સતત તૂટેલો છે. એના માટે ઘણા એક્સિડન્ટ થયેલા છે, ઘણા લોકો સિનિયર સિટીઝન, બાળકો બધા પડ્યા છે અને ઘણાને નુકસાન થયું છે, બરાબર છે.
આજે એક ગાડી પડી ગઈ,
અને આજે એક ગાડી પડી છે અને અમે એમને પ્રમુખ સાહેબને, અમારા કોર્પોરેટરોને બધાને રજૂઆત કરો છો, પણ અમારા કોર્પોરેટર અમને ગોઠતા નથી, બરાબર છે. એ અમારા હમ જ જોતા નથી. અને આ બધી પરિસ્થિતિ એવી છે કે ચોમાસામાં એટલું બધું પાણી ભરાય છે અને લીકેજ ગટર છે ને, એમાંથી એટલું બધું પાણી છે કે રોગચાળો ફાટી નીકળે અને લોકોને છે ને કમરની તકલીફ થઈ જાય એવું છે ને.
કમરની તકલીફ.
આજની તારીખમાં આજે એક મોટું ગાબડું પડ્યું છે.
પીવાના પાણીના અંદર ખૂબ પાણી આવે છે, ગટરનું પાણી મિક્સ થાય છે. પીવાના પાણીના અંદર ખૂબ રોગચાળો લાગશે, લોકોને શું જવાબ મળશે? આના માટે મારે શું કરવાનું? ખૂબ જ રોગચાળો નીકળશે. અમે બહાર જતા હતા, ગાડી લઈને બહાર જતા હતા ત્યારે આ પ્રોબ્લેમ બન્યો અને સીધું જ અંદર ડમ્ફર અંદર અંદર પેસી ગયું. અને પંદર થી વીસ હજાર નો ખર્ચો હે, શું કરવાનું? એનો કોણ જવાબદાર?
સારામાં સારું શહેર એટલે પાલનપુર, બનાસકાંઠા જિલ્લાનું. પણ અહીંયા તો રોડ અને રસ્તા જુઓ તમે, ગટર લાઈનો જુઓ, આ છેલ્લા દસ વર્ષથી આ રોડ તૂટી ગયેલો છે. મોટામાં મોટી સમસ્યા ઊભી થઈ છે. સવારે બે ગાડીઓ અહીંયા ફસાઈ ગઈ હતી. અહીંયા મારી મિસિસને બી તકલીફ થઈ છે. એને મેડિકલ રિપોર્ટ કરાયો તો એને એમઆરઆઈ કરાયું તો એને બે બે નસો બ્લોકેજ આવે છે. હવે સાહેબ, એ ઓપરેશનનો ખર્ચો બે થી અઢી લાખ રૂપિયા છે, તો એ પૈસા કોણ